નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમયે મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે, તેમના પ્રશ્નોને અથવા તો તેમની તકલીફોને કોઈક રીતે દૂર કરવામાં આવે, એમની સમસ્યા જે છે એને હળવી કરવામાં આવે. આ જ કારણસર અમે એમની સાથે જોડાયેલા અને એમની સાથે જોડાયેલા એવા જ પ્રશ્નોને હાથ ધરતા હોઈએ છીએ જે એમને હેરાન કરતા હોય છે, પરેશાન કરતા હોય છે, એમને શારીરિક રીતે પરેશાન કરતા હોય છે. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને એક એવા જ ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે, જે પણ ખૂબ મહત્ત્વપૂર્ણ છે અને એ જે છે એ ફિયર ઓફ ડેથ અથવા તો આપણે ડેથ એન્ઝાયટી અથવા તો આપણે એમ કહી શકાય કે ગુજરાતીમાં આપણે એને કહીએ તો મૃત્યુનો ભય. આ જે આજનો ટોપિક છે, આપણે દર્શક મિત્રો ખૂબ સારી રીતે જાણતા હોઈએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં એવા લોકો છે જે લોકો મૃત્યુના ભયને લઈને હંમેશા પરેશાન થતા હોય છે, પરેશાન રહે છે, રાતોની નીંદ એમને આવતી નથી, મૃત્યુનો ભય સતત સતાવતો રહે છે કે ક્યારે શું થશે આ અંગે વિચારણા કર્યા રાખે છે. હાલમાં જ એક અભ્યાસ થઈ ગયો જેમાં એવું જાણવા મળ્યું કે અમેરિકામાં 20% જેટલા લોકો આ તકલીફથી ગ્રસ્ત થયેલા છે અને જો ભારતની વાત કરવામાં આવે તો આ સંખ્યા અમેરિકા કરતાં ખૂબ મોટી છે. આસપાસના વિસ્તારોમાં પણ આપણે આ બાબત સાંભળી શકાય છે અને એવી ફરિયાદ આપણને ઘણા લોકો કરતા હોય છે કે એમને મૃત્યુનો ભય સતાવતો હોય છે. દર્શક મિત્રો, આપણે એ બાબત પણ જાણીએ છીએ કે મૃત્યુ જે છે એ અટલ છે, નિશ્ચિત છે અને એના માટે કોઈ રસ્તો નથી, વિકલ્પ નથી એના માટે. અને આ બાબત દરેક વ્યક્તિ ખૂબ સારી રીતે જાણે છે. સારી રીતે જાણતા હોવા છતાં એ બાબતને લઈને આ પ્રકારની ચિંતા, ભય એમને સતાવતા હોય છે. અને કડવી વાસ્તવિકતા તો એ પણ છે કે મૃત્યુ જ્યારે દરેક વ્યક્તિ જાણે છે કે અટલ છે, જે વ્યક્તિ જીવનમાં આવ્યા છે એ વ્યક્તિનું મૃત્યુ નિશ્ચિત છે અને આ બાબત જે છે એને કોઈ પણ વ્યક્તિ પડકાર ફેંકવાની સ્થિતિમાં નથી, એને કોઈ પણ રીતે આપણે એમ અંત લાવી શકે અથવા તો એને ટાળી શકાય એવી સ્થિતિ નથી. પરંતુ તકલીફ એ વખતે થાય છે જ્યારે આ બાબતને લઈને એક ચોક્કસ સમયગાળાની અંદર અથવા તો બિનજરૂરી જે આપણો સમય હોય છે એમાં આપણે એને વિચારતા થઈ જઈએ છીએ, ભય લાગવા લાગી જાય છે આપણે, ત્યારે આ બધી સમસ્યા ઊભી થાય છે. તો આજે આપણે આ જ વિષય ઉપર વાતચીત કરશું જેનાથી ખૂબ મોટી સંખ્યામાં ગ્રસ્ત છે. જો દર્શક મિત્રો આપના પૈકી પણ કોઈને મૃત્યુને લઈને ભય સતાવી રહ્યો છે તો આજનો જે વિષય છે એ આપના માટે ખૂબ મહત્વપૂર્ણ છે, જોવા જેવો વિષય છે.
અને સાંભળવા જેવો વિષય છે અને લાઈફમાં ઉતારવા જેવો પણ વિષય છે. તો એ અંગે આજે આપણે વાતચીત કરશું અને આ ખૂબ મહત્ત્વના વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને માર્ગદર્શન આપવા આજે જે આપણી સાથે જોડાઈ રહ્યા છે એ આપણે એમ કહી શકાય કે અમદાવાદના જો સારા ડૉક્ટરોની એક યાદી તૈયાર કરવામાં આવે, માનસિક રોગોના નિષ્ણાત ડૉક્ટરોની, તો એમાં એક ડૉક્ટર હશે અને એ ડૉક્ટર જે છે કલરવ મિસ્ત્રી છે, જે આપણને સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. કલરવભાઈ, બે ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. કલરવભાઈ, સૌથી પહેલાં તો આપ એ જ જણાવો, આપણે સારી રીતે જાણીએ છીએ કે મૃત્યુ તો અટલ છે અને દરેક વ્યક્તિ જે આવ્યા છે એમનું મૃત્યુ નિશ્ચિત છે. તો આ ડેથ એન્ઝાયટી અથવા તો ફિયર ઓફ ડેથ અથવા તો આપણે મૃત્યુનો ભય ખરેખર છે શું?
હવે આજે તમે ટોપિક લાયા છે એને નોર્મલી જનરલાઇઝ ભાષામાં વાત કરીએ તો તેને એન્ટિસિપેટરી એન્ઝાયટી કહેવાય છે, મતલબ કે અકારણ ભય, જેને મેડિકલ ભાષામાં રૂટીનના રૂટીન દરેક લોકો તે ઉપયોગ કરતા હોય છે. નાના બાળકોથી માંડીને યુવાવસ્થાથી માંડીને વૃદ્ધાવસ્થા પણ લોકો. આપણે મોતનો ભય શબ્દ બાજુમાં મૂકીએ, આપણે પછી ચર્ચા કરીએ, પણ જેને કહેવાય કે અકારણ ભય, અકારણ ચિંતા, જેને સામાન્ય રીતે કહેવામાં આવે છે પેનિક એટેક્સ અથવા તો એન્ઝાયટી કહેવામાં આવે છે, એટલે કે ગભરામણ, બેચેની અને અમુક પ્રકારના ચિંતા રોગના લક્ષણો જોવા મળે. સ્વાભાવિક રીતે આપણે વાત કરીએ કે WHO મતલબ world health organisation officially declare કર્યું છે કે તમે જેમ કીધું એ પ્રમાણે કે દુનિયાભરમાં લગભગ 20% લોકો એ કઈ ના કઈ રીતે અકારણ ભયથી અથવા તો ચિંતા રોગથી પીડિત છે. ભારત દેશની વાત કરીએ, ગુજરાત રાજ્યની વાત કરીએ તો લગભગ એવું કહેવાય છે કે 2020 સુધીમાં લગભગ 40% લોકો એ પોતાના જીવનકાળ દરમિયાન, મતલબ કે 10 વર્ષથી લઈને 45 વર્ષ દરમિયાન કઈ ના કઈ રીતે અકારણ ભય અથવા તો ચિંતા રોગનો શિકાર બની શકે છે. અને 2021-22માં આપણે સૌએ કોરોનાનો સામનો કરેલો છે. કોવિડ પછી અથવા તો આ જે મહામારી આવી હતી એના પછી આ આંકડાનો વધારો લગભગ 40%થી લઈને 60% જેટલો થઈ રહ્યો છે. આપણા ઘણા બધા આસપાસના નજીક સ્નેહીજનો, મિત્ર પરિવારજનો, સગા સંબંધ બીમારીઓ આવે છે ત્યારે લોકોને અકારણ ભય લાગે છે કે મારી જોડે કોરોના થશે તો મારું સ્વાસ્થ્ય સારું થશે કે નહીં, અથવા તો મને કોઈ ડેથ સેન્ટેન્સ તો આવશે કે નહીં. તે કારણના ભયના લીધે તેને ચિંતા રોગના લક્ષણો જોવા મળે છે. તો જનરલાઇઝ એવું કહી શકાય કે ભાગદોડવાળી જિંદગી છે અથવા તો અકારણ સબકોન્શિયસ માઇન્ડમાં જો નેગેટિવ વિચાર આવી ગયા અથવા તો જીવનકાળ દરમિયાન રોજિંદી ક્રિયાઓમાં જે કોઈ એક નેગેટિવ વાત આવી ગઈ તો.
દર્શક મિત્રો, કલરવભાઈનો નેટવર્કમાં આપણે તકલીફ થઈ રહી છે, પરંતુ કલરવભાઈએ જે રીતે વાત કરી કે આ પ્રકારની એક તકલીફ, જે રીતે એમનો આંકડો કીધો એ આંકડો આપણા કરતાં પણ ખૂબ મોટો આંકડો છે. અને એ જે આંકડો મૂક્યો એમણે એમ કહી રહ્યા હતા કે કોરોના કાળ જે આવ્યો એના પછી જે સમસ્યા ઊભી થઈ એ સમસ્યામાં આજના સમયની અંદર 60% જેટલા લોકો આ તકલીફથી ગ્રસ્ત થઈ ચૂક્યા છે. જે આપણે વાત કરી રહ્યા હતા અમેરિકાની, એમાં 20% લોકો એવા હતા જે મૃત્યુના ભયથી ગ્રસ્ત હતા. કલરવભાઈ, આપ આપની વાત પૂરી કરો.
જ્યારે એટલે કે જ્યારે કોઈ ગંભીર માનસિક બીમારી અથવા તો આખા દિવસમાં જે પણ પ્રકારની નકારાત્મક વિચારો થઈ ગયું હોય તો કોમન હ્યુમન બ્રેન એટલે આપણી એવી સંકળાયેલી હોય છે કે એક કલાકમાં લગભગ 40થી 50 હજાર જેટલા રેન્ડમ થોટ્સ આવે છે. માનસિક સ્થિતિ, મનોબળ કોને કહેવાય કે મન હંમેશા ચંચળ હોય, ચંચળ મન ઉપર આપણો કંટ્રોલ હોવો જોઈએ, જેને આપણી ભાષામાં મનોબળ કહેવાય અથવા તો will power કહેવાય છે. સામાન્ય રીતે આપણે જેમ જોઈએ કે કોન્શિયસ અને સબકોન્શિયસ માઇન્ડ હોય, આસપાસના વાતાવરણમાં જે ઘટના બની હોય અથવા તો આપણે જે કાલ્પનિકજનિક એઝ્યુમ કર્યું હોય કે ભવિષ્યમાં આવું નેગેટિવ થશે અથવા તો તેનું ઇમેજિનેશન કર્યું હોય, તે આપણા મગજની રચનામાં ફિટ થઈ ગયું હોય છે. જ્યારે પણ આપણે એકલા બેસીએ છીએ અથવા તો રોજિંદી ક્રિયામાંથી ફ્રી થઈએ છીએ અને રાત્રે સુવાના ટાઈમ જઈએ ત્યારે સબકોન્શિયસ માઇન્ડ એક્ટિવ થાય છે અને કન્ટિન્યુઅસ તમને એક ભયનો અહેસાસ કરાવે છે. જેમ કે આપણે ટોપિકની વાત કરીએ એ પ્રમાણે અકારણ ચિંતા રોગ. આ ચિંતા રોગના લક્ષણોમાં મુખ્યત્વે એવું થાય છે કે ગભરામણ થાય, બેચેની થાય, પરસેવો છૂટે, છાતી પર ભાર લાગે, હમણાં મને કંઈક થઈ જશે, હમણાં મને કંઈક થઈ જશે, ગળામાં ડચુરો થઈ જાય, શ્વાસ લેવામાં તકલીફ થઈ જાય, હાથ પગ પાણી પાણી થઈ જાય અને ચક્કર આવશે, ચક્કર આવશે એવી ફિલિંગ આવે છે. જે શારીરિક સમસ્યાઓ હોય છે પણ રિલેટેડ સાયકોલોજીકલ ચિંતા રોગના રિલેટેડ. અમુક કેસમાં એવું પણ જોવા મળે છે કે તાત્કાલિક એમને એવું લાગે કે હમણાં મને એટેક આવી જશે, હું મૃત્યુ પામી જઈશ. આ જે કાલ્પનિકજનિક ડર હોય છે, જેને ચિંતા રોગના લક્ષણો કહેવાય છે, એ લગભગ 10 સેકન્ડથી લઈને બહુ બહુ તો 5 કે 10 મિનિટ સુધી જ રહે છે. પણ આ જે પેનિક એટેક્સના હુમલા જો વધારે પડતા આવવા મળે તો ચોક્કસપણે તમે એક એન્ઝાયટી અથવા તો ડિપ્રેશનનો શિકાર ભવિષ્યમાં બની શકો છો. અને આના માટે પ્રોપર સાયકોલોજીકલ હેલ્પ અથવા તો તમારું મનોવિજ્ઞાન અથવા તો તમારું જે સબકોન્શિયસ માઇન્ડ છે એ આપણા કંટ્રોલમાં કઈ રીતે પોઝિટિવ એટીટ્યુડમાં રાખવું એની સલાહ સૂચન ખૂબ જ અનિવાર્ય છે.
કલરવભાઈ, આપે જે રીતે ખૂબ વિસ્તારથી આની વાત કરી, પણ આસપાસના વિસ્તારોમાં મેં જ્યારે કાલે રાત્રે આને થોડોક અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે જાણવા મને મળ્યું અને સાથે સાથે આસપાસના લોકોને આ અંગે મેં થોડીક માહિતી મેળવવાની કોશિશ કરી તો આસપાસ જ મને 4-5 ગણા લોકો મળી ગયા, જે લોકો કહેતા એવા સાંભળવા મળ્યા મને કે રાત્રે એમનો ઊંઘ આવતી નથી અને ઊંઘ લઈએ છે તો ડર લાગે છે એમને કે રાત્રે કંઈ થઈ જશે, એ પ્રકારની એમની એક ભાવના આવતી હોય છે, વિચારો એમને આવતા હોય છે. તો આના શું કારણ રહેલા છે? અવાજ આવી રહ્યો છે કલરવભાઈ? દર્શક મિત્રો, કલરવભાઈનો નેટવર્કમાં સહેજ તકલીફ આવી રહી છે, જેથી આપણે એમને સાંભળી શકતા નથી. પરંતુ આપણે સારી રીતે જાણીએ છીએ કે આ પ્રકારની જે તકલીફ જે છે એ ખૂબ મુશ્કેલમાં મૂકતી સ્થિતિ છે, લાઈફ ડિસ્ટર્બ કરતી સ્થિતિ છે. ઘણી વખત તો આપણે એમ કહી શકાય કે આપણા જે રોજિંદી પ્રક્રિયા છે એને પણ ખોરવી નાખતી પ્રક્રિયા છે, જેના કારણે આપણે ડૉક્ટર પાસે જવાની ફરજ પડતી હોય છે. જે રીતે કલરવભાઈએ વાત કરી રહ્યા હતા કે આપણા દિમાગની અંદર ઘણી બધી બાબતો સતત આયા રાખે છે અને એના કારણે એની અસર થતી હોય છે. તો આજે આપણે જે વિષય છે એ વિષય ઉપર જે વાત કરી રહ્યા છે તે ખૂબ જ સંવેદનશીલ છે, સાથે સાથે સાંભળવા જેવો વિષય છે. પરંતુ આપણી સાથે કોઈક રીતે કલરવભાઈ ટેકનિકલ કારણસર જોડાઈ શક્યા નથી, એમને જોડવાના પ્રયાસ આપણે કરી રહ્યા છે. પણ જે અમેરિકા હું જે રીતે વાત કરી રહ્યો હતો કે અમેરિકામાં હાલમાં જ જે અભ્યાસ થઈ ગયો તેમાં જાણવા મળ્યું કે અમેરિકાની અંદર 20% જેટલા લોકો આ તકલીફથી ગ્રસ્ત બનેલા છે અને હાલમાં સારવાર લઈ રહ્યા છે. અને સારવાર પણ કેવી કે એ લોકોને જે સલાહ સૂચન કરનાર છે અથવા તો માનસિક રોગોના નિષ્ણાત ડૉક્ટર જે છે એ લોકો યોગ કરવા, મેડિટેશન કરવા આ પ્રકારની સલાહ આપી રહ્યા છે. ભારતમાં પણ આ જ પ્રકારની સ્થિતિ રહેલી છે. ખાસ કરીને ભારતમાં જે આસપાસના વિસ્તારમાં રહેતા લોકો એવું વાતચીત કરતા નિશ્ચિત જોવા મળ્યા છે આપણને કે એમને રાત્રે ઊંઘ આવતી નથી અને જ્યારે ઊંઘ લેવાના કોશિશ કરતા હોય છે, નીંદ લેવાની પ્રયાસ કરતા હોય છે, ત્યારે એમને એવો ભય સતાવતો હોય છે કે રાત્રે આપણને કોઈ તકલીફ થશે, આપણે મૃત્યુ પામશું, આપણા પરિવારના લોકોનું શું થશે. આ પ્રકારના એમને વિચાર આવ્યા રાખે છે અને એમની હેરાનગતિ જે છે એ વધતી જાય છે. ઘણા લોકો તો એવા પણ હોય છે જે સમગ્ર રાત્રિ દરમિયાન એમની ઊંઘ આવતી નથી અને દિવસમાં એ ઊંઘવાના પ્રયાસ કરતા હોય છે અને એમની સ્થિતિ દિન પ્રતિદિન બગડતી જાય છે અને ઊંઘ નથી આવતી એવી ફરિયાદ એમની સતત થયા રાખે છે. તો આ પ્રકારની સ્થિતિ નકારાત્મક વિચારોના કારણે ઊભી થતી સ્થિતિ છે, જેને દૂર કરવા માટે ઘણા બધા પ્રયાસ આપણા લોકો કરતા હોય છે, પરંતુ એમાં સફળતા હાથ લાગતી નથી. મૃત્યુનો ભય જે છે એ દરેક વ્યક્તિને સતાવતો હોય છે અને આ એક સ્વાભાવિક પ્રક્રિયા પણ છે. દરેક વ્યક્તિને કોઈને કોઈ પ્રકારની ચિંતા સતાવતી હોય છે અને જ્યારે આ પ્રકારની સ્થિતિ ઊભી થાય છે ત્યારે એમની જે લાઈફસ્ટાઈલ છે એ ડિસ્ટર્બ થઈ જતી હોય છે, હેરાનગતિનો સામનો કરવો પડતો હોય છે. પરિવારના જે લોકો છે એમને પણ આ પ્રકારની તકલીફ સતત ઊભી થતી હોય છે. પરિવારના બાળકો અથવા તો એમના જે સંબંધિત લોકો છે એ પણ એ પરિસ્થિતિમાંથી હેરાનગતિનો સામનો કરતા હોય છે. તો આજે જે વિષય છે એ ખૂબ જ ગંભીર પ્રકારનો અને સંવેદનશીલ વિષય છે, જે અંગે ઉપર આપણે વાત કરી રહ્યા છીએ, પરંતુ આપણી સાથે કોઈક રીતે કલરવભાઈ ટેકનિકલ કારણસર જોડાઈ શકતા નથી. એમને આપણે જોડવાના સતત પ્રયાસ આપણી ટીમ કરી રહી છે. પરંતુ આપણે સારી રીતે એ પણ જાણીએ છીએ કે મૃત્યુ જે છે એ નિશ્ચિત છે અને એના માટે કોઈ પણ આને રોકી શકવાની સ્થિતિમાં નથી, પરંતુ આ પ્રકારના વિચારો જે છે એ સતત આવતા રહે છે અને હેરાનગતિ પણ સતત વધતી રહે છે. ઘણા લોકો આસપાસના વિસ્તારોમાં જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે એવું પણ જાણવા મળ્યું કે એમને બીજા પણ ઘણા બધા વિચાર આવતા હોય છે, જે પારિવારિક હોય છે, ખાસ કરીને સામાજિક વિચારો હોય છે, પરંતુ એમની જે તકલીફ જે છે એ અકબંધ રહે છે. એમને સમસ્યાનો ઉકેલ કઈ રીતે લાવે તે પણ સમજાતું નથી, જેથી ઘણી વખત એ લોકો માનસિક રોગોના આપણા જે નિષ્ણાત ડૉક્ટર હોય છે એમની પાસે સારવાર લેવા જતા હોય છે, એમની પાસેથી માહિતી મેળવતા હોય છે. તો આ પ્રકારની એક સ્થિતિ ઊભી થયેલી છે.
રીતે આપણે જોઈ રહ્યા છે યોગ મેડિટેશનની સ્થિતિ, આનાથી આપણને રાહત મળી શકે છે. ખૂબ જ ગંભીર પ્રકારના વિષય ઉપર આજે આપણે વાત કરી રહ્યા છે. સાથે સાથે જાણવા જેવો વિષય છે, જો કોઈ વ્યક્તિને આ પ્રકારની ચિંતા સતાવી રહી છે તો એમને જોવા જેવો વિષય છે. કલરોભાઈ, આપને અવાજ સંભળાઈ રહ્યો છે ખરો? તો કલરોભાઈ, આપણે થોડુંક ટેકનિકલ કારણસર આપણે ખોરવાઈ ગયો હતો, તો સૌથી પહેલાં આપણે એ જ જણાવો કે આ પ્રકારની તકલીફ કેમ સામાન્ય લોકોને ઊભી થઈ રહી છે, કેમ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે?
હા, ક્લિયર સર. સામાન્ય રીતે એવું કહેવાય છે કે એન્ઝાયટી મતલબ કે જે નબળા મગજના લોકો હોય તે એન્ઝાયટીનો શિકાર બહુ સામાન્ય રીતે બનતા હોય છે. આમાં મુખ્યત્વે મગજના જે ચોક્કસ ભાગ છે, જેને અમારી ભાષામાં મૂડ હોર્મોન્સ કહેવાય છે, તેમાં સિરોટોનિન, ડોપામિન અને નોર એડ્રિનાલિન કે જે હેપી હોર્મોન્સ કહેવાય છે, તેનો સ્ત્રાવ ઓછો થઈ જતો હોય છે. જ્યારે બી વ્યક્તિ લાંબા ગાળાથી કોઈ પણ પ્રકારના સ્ટ્રેસમાં હોય, તણાવમાં હોય, તેને ભલે ઘરનું ચિંતા હોય, સમાજની ચિંતા હોય, પરિવારની ચિંતા હોય, આર્થિક સંકળામણ હોય, કેરિયરની ચિંતા હોય કે કોઈ માંદગીની ચિંતા હોય, આ લાંબા ગાળા સુધી સમય સ્ટ્રેસમાં રહેવાથી તેના મૂડ હોર્મોન્સ ઓછા થઈ જાય છે અને તેના લીધે તે અકારણ ભય, જેમ કે આપણે વાત કરીએ એમ પ્રમાણે પેનિક એટેક્સ અને એન્ઝાયટીનો શિકાર બને. આ પ્રકારના લક્ષણોમાં સ્વાભાવિક રીતે તેમને એવું લાગે છે કે હમણાં મને કંઈક થઈ જશે તો, હમણાં મને કોઈ ગંભીર બીમારી થઈ જશે તો, તે વિવિધ પ્રકારનું લાગે કે મને કોઈ HIV થઈ જશે, મને કોઈ કેન્સર થઈ જશે, સામાન્ય ખાંસી આવે તો પણ તેવું લાગે છે કે મને કોઈ ન્યુમોનિયા થઈ જશે. તો આ અકારણ ભયના લીધે એકમાંથી 100, 100માંથી 1000, 1000માંથી 10,000 એવી કન્ટિન્યુઅસ ચેન ઓફ થોટ્સની સાયકલ એટલી બનતી જાય છે કે માણસ કન્ટિન્યુઅસ હતાશા, નિરાશા અને ડિપ્રેશનમાં જતો રહે છે અને આગળ જતા તે એટલું બધું અધીરો, એટલું બધું બેબાકળો બનતો જાય છે તો તેને અચાનક એમને એવું થાય છે કે મારું હવે મોત થઈ જશે, હવે હું વધારે લાંબુ નહીં જીવી શકું. આ જે અકારણ ભયના લીધે કન્ટિન્યુઅસ તેને ફિયર ઓફ ડેથ, મતલબ કે હું હમણાં મરી જઈશ, મને કંઈક થઈ જશે તો મારા ફેમિલીનું શું, મારા પરિવારજનોનું શું, મારા બાળકોનું શું, એમના ભવિષ્યના શું, આ કન્ટિન્યુઅસ એક કાલ્પનિક નકારાત્મક વલણ એના મગજમાં ઊભું થાય છે અને એ જ પ્રમાણે તે બહારની દુનિયાને એ પ્રમાણે આંકતું હોય છે. તો જેમ કે આમ કે તેને એન્ટિસિપેશન અથવા તો એન્ટિસિપેટરી એન્ઝાયટી કહેવાય છે, ફિયર ઓફ ડેથ. આ ફિયર ઓફ ડેથ એક જાતનું માનસિક લક્ષણ કહેવાય છે. આ જ્યારે કોઈ પણ પ્રકારના દર્દી કે મને મોતનો ભય લાગે છે અથવા તો મને કંઈક થઈ જશે અથવા તો મારું મૃત્યુ આવી જશે, એ જો જ્યારે એ પણ પ્રકારની વાર્તાલાપ કરે તો તમારે ચોક્કસપણે તેને માનસિક હૂંફ આપવી જોઈએ, તેની સાથે વાર્તાલાપ કરવો જોઈએ, એક સારા શ્રોતા બનવું જોઈએ અને જે તેનું પ્રોપર પ્રકારનું કાઉન્સેલિંગ કરવામાં આવે અને તેનું પોઝિટિવ એટીટ્યુડ બનવામાં આવે તો આપણે તેને ડિપ્રેશન, એન્ઝાયટી અથવા તો ડિપ્રેશન અથવા તો આ જે ફિયર ઓફ ડેથ છે, જે મોતનો ભય લાગે છે, એનાથી આપણે બહાર કાઢી શકીએ છીએ.
કલરોભાઈ, આપ એ પણ જણાવો કે જેમ કે કોઈ વ્યક્તિ આનાથી ગ્રસ્ત છે જે રાત્રે ઊંઘી શકતા નથી, ખાસ કરીને આ ફરિયાદ મારી પાસે વધારે આવી છે કે રાત્રે એ લોકો ઊંઘતા નથી, એમને ડર સતાવતો હોય છે કે રાત્રે કંઈ થઈ જશે તો આ બાબત વિચારીને એમને રાત્રે ઊંઘ આવતી નથી, તો આ લોકો માટે આપની સલાહ શું છે?
સ્વાભાવિક વસ્તુ છે કે દર 10માંથી 6 કે 7 લોકો જે નોર્મલ ડિપ્રેશન, હતાશામાં હોય કે ના હોય, જેનું મનોબળ સ્ટ્રોંગ હોય કે વીક હોય, દરેક વ્યક્તિને લગભગ જ્યારે પણ સુવા જાય ત્યારે આંખો બંધ હોય પણ મગજ ચાલુ ને ચાલુ રહે છે, જેને અનરેસ્ટ માઇન્ડ તરીકે કહેવામાં આવે છે. આ જ્યારે મગજ ચાલુ હોય ત્યારે મુખ્યત્વે ત્રણ પ્રકારના વિચારો આવતા હોય છે. એક વિચારો એવા હોય છે કે જેમાં ભૂતકાળના જે ખરાબ કે સારા અનુભવ હોય એ તરત કોન્શિયસ માઇન્ડમાં રૂમિનેટ થતા હોય છે અને તે ગિલ્ટ અને પસ્તાવાની ભાવના કરતું હોય છે કે મારી જોડે જ કેમ આવું થયું, મારું નસીબ જ ખરાબ છે, મારી જોડે આવું થયું ના હોત તો અત્યારે મારી જિંદગી સારી હોત, XYZ. બીજા વસ્તુમાં એવું હોય છે કે દિનચર્યા દરમિયાન, મતલબ રોજિંદા ક્રિયામાં જે પણ એક્ટિવિટી થઈ હોય, જેની સાથે વાર્તાલાપ થયો હોય, જેની સાથે કોમ્યુનિકેશન થયું હોય, એ તેના મગજમાં એક પિક્ચર સમાન વાગોળિયા કરે છે ઊંઘતા મગજમાં, જેને કોન્શિયસ માઇન્ડ તરીકે કહેવામાં આવે છે. અને ત્રીજી વ્યક્તિ કે જેને ભૂતકાળ પણ સારો હોય, વર્તમાન પણ સારું હોય, તો પણ આ વ્યક્તિ પોતાની લાઈફસ્ટાઈલના લીધે અથવા તો વધુ પડતા દેખાદેખીના લીધે કે અધીરાઈના લીધે કે લોકોની સરખામણીના લીધે એટલા બધા ફ્યુચરની ચિંતા કરતા હોય છે કે જેના લીધે તેને અમુક જે કરે કલ્પનાજનક માહોલ બને કે જો મારી સાથે આ પ્રકારનું કામ કરવાનું છે, મારે આ પ્રકારનું ટાર્ગેટ છે, જો પૂરો નહીં થાય તો હું આ પ્રકારનું નહીં કરી શકું. તો જે અકારણ ભયના લીધે કન્ટિન્યુઅસ તેને નેગેટિવ વિચારો આવતા જાય છે અને તે ભવિષ્યની છે કે 2, 5, 10 વર્ષની પછીનું જે વિચારતા હોય છે, પ્લાનિંગ કરતા હોય છે, તે તેના માઇન્ડસેટ પ્રમાણે ન થાય તો તેના લીધે તે ડિપ્રેશનમાં જતું હોય છે. તો આ પ્રકારના વ્યક્તિઓને જો પૂરતી ઊંઘ ના આવે એના માટે ચોક્કસ કહીશ કે કોઈ પણ પ્રકારની ઊંઘની ગોળીઓ અથવા તો સાયકેટ્રિસ્ટ કે સાયકોલોજીસ્ટને મળવાની જગ્યાએ અમુક જે માઇન્ડ રિલેક્સેશન થેરાપીના જે સ્ટેપ્સ આવે છે, જો તમે રોજિંદી ક્રિયામાં એપ્લાય કરો તો તે તમારે ખૂબ જ કુદરતી ઊંઘ પણ આવશે અને બીજા દિવસે તમે એક પોઝિટિવ અને હકારાત્મક અભિગમથી તમે પોતાનો દિવસ પસાર કરી શકો. આ માઇન્ડ રિલેક્સેશન થેરાપીમાં મુખ્યત્વે એવું કહેવામાં આવે છે કે રોજિંદા જીવનમાંથી લગભગ 25 કે 30 મિનિટ તમે પોતાના માટે કાઢો. આ 25 કે 30 મિનિટમાં તમે પોતાની કોઈ પણ પ્રકારની ગમતી પ્રવૃત્તિઓ કરો કે જેના લીધે એ પ્રવૃત્તિ કર્યા પછી તમને આખા દિવસનો થાક ઉતરી જાય અને એક પોઝિટિવ વાઇબ આવે. આ 25 કે 30 મિનિટમાં તમે ગોસિપિંગ કરી શકો છો, તમારા ફ્રેન્ડ સાથે વાતચીત કરી શકો, ગપ્પા મારી શકો, ખોદણી કરી શકો, ટીવી જોવો, છાપું વાંચો, ભગવાનનું નામ લો, હળવી કસરત એક્સરસાઇઝ કરો, મ્યુઝિક થેરાપી કરો, નેચરોપેથી કરો, ચાલવા જાઓ, આસપાસનું જે કુદરતી સૌંદર્ય છે તેને રિયાલિટી સાથે, એન્વાયરમેન્ટ સાથે કનેક્ટ થાઓ. આ રીતનું માઇન્ડ ડિસ્ટ્રેક્શન થેરાપી રાખશો તો આખા દિવસનું જે ફ્રસ્ટ્રેશન છે તે ચેનલાઇઝ થઈ જશે અને તમારા શરીર અને સ્વભાવ ઉપર અસર નહીં થાય. બીજી વસ્તુ કે મગજને શાંત કરવા માટે, મગજમાં ક્રિએટિવિટી લાવવા માટે, ડિસિઝન મેકિંગ પાવર માટે 6 કે 8 કલાકની ગહેરી સપનાવાળી ઊંઘ ખૂબ જ જરૂરી છે. તો આના માટે લગભગ કે સાંજે 7 વાગ્યા પછી કોઈ પણ પ્રકારના કેફી, કોલ્ડ ડ્રિંક કે તમારે સ્ક્રીન ટાઈમનો ઉપયોગ ઘટાડવો જોઈએ.
6 કે 8 કલાકની મીઠી ઊંઘ આવે તેના માટે હળવી કસરત, એક્સરસાઇઝ કરવી જોઈએ. જરૂર પડે તો યોગા અને પ્રાણાયામ કરવાથી શરીરમાં થકાવટ લાગશે અને ઓટોમેટિક ઊંઘ આવી જશે. ત્રીજી વસ્તુ કે પૌષ્ટિક આહાર. પૌષ્ટિક આહાર ખૂબ જ જરૂરી છે. આજકાલ આપણે જોઈએ છીએ કે ખાવા પીવાનો ટાઈમ ફિક્સ નથી હોતો, સુવાનો ટાઈમ ફિક્સ નથી હોતો. એના લીધે બ્રેનને અને માઇન્ડને જે પ્રોપર ન્યુટ્રિશન મળે, પ્રોપર આરામ મળે તે નથી મળતો, જેના લીધે તમારા હેપી હોર્મોન્સ છે તે બોડીમાં ફ્લક્ચ્યુએટ થાય છે અને તમને વારે ઘડીએ નાની નાની વાતમાં મૂડ સ્વિંગ આવવાના ચાલુ થઈ જાય છે. જો જંક ફૂડની આદત હોય તો અઠવાડિયામાં 2 ટાઈમ તમે જંક ફૂડ ખાઈ શકો, પણ બાકીના 5 દિવસ સવાર સાંજ તમારે દાળ ભાત, શાક, સલાડ, રોટલી, દૂધ, કેળા અને દૂધની બનાવટ અને જે સિઝનલ ફ્રૂટ્સ આવે તે જે તમે પૌષ્ટિક આહારમાં તમે રાખો તો તમે જિંદગીભરની કે જીવન દરમિયાનની કોઈ પણ પ્રકારની તણાવભરી સ્થિતિ હશે તો તમારા મૂડ હોર્મોન્સ બેલેન્સમાં રહેશે, તમારું હેપીનેસ ઇન્ડેક્સ મેન્ટેન રહેશે અને તમારા ઇમોશન્સ કંટ્રોલ તમારે રહેશે. અને ચોથી વસ્તુ કે જ્યારે બી તમે તણાવમાં હોય તો આપણે લાઈફમાં કોઈ એક ફ્રેન્ડ, મિત્ર, ભલે આપણો ભાઈ હોય, બેન હોય, હસબન્ડ વાઈફ હોય, બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ હોય કે પછી આપણા માતા પિતા હોય કે બા દાદા હોય, તમારી લાઈફમાં કોઈ એક મિત્ર જે તમારી સાથે હોવો જોઈએ જેના લીધે તમે કોઈ પણ પ્રકારના તમારું શેર કરી શકો, કારણ કે ઇમોશનલ કનેક્શન એ ખૂબ જ જરૂરી છે. જેની સાથે ભલે સુખ દુઃખની વાત હોય તમે શેર કરશો તો મન ઉપરનો ભાર ઓછો થશે અને શેરિંગ is always caring. એ પ્રમાણે તમે પોતાને મેન્ટલી રિલેક્સ રહેશો તો તમે કોઈ પણ પ્રકારના ચિંતા રોગના લક્ષણો, ભયનો ડર અથવા તો મોતનો ભય, પેનિક એટેક્સ, ડિપ્રેશન કે મૂડ સ્વિંગ્સમાં તમારે નહીં આવે.
કલરવભાઈ, આપણી પાસે થોડા સવાલ આજે થોડુંક ટેકનિકલ કારણસર આપણે ખોરવાયા, જેથી મારી પાસે ચારેક સવાલ જે છે ખૂબ અગત્યના સવાલ છે, એના જવાબ આપ એકદમ ટૂંકાણમાં બે બે લાઇનમાં આપો તો અમને થોડુંક જાણવા મળશે આપણને. તો સૌથી પહેલાં તો આપ એ જણાવો કે મૃત્યુના ભયને આપણે કોઈ રીતે દૂર કરી શકીએ, એકદમ બે એક લાઇનમાં કેવું હતું આપણને?
We have to accept and adjust the permanent person and situation is there. દુનિયા આપણા પ્રમાણે નથી ચાલતી, આપણે એમાં એક્સેપ્ટ અને એડજસ્ટ કરવું પડે.
હમ
હવે મૃત્યુ છે એ હંમેશા કુદરત ઉપર છે. આપણે જ્યારે કર્માની થિયરી પ્રમાણે ગીતા અને ભાગવતમાં પણ એવું કહેવાય છે કે આપણે જ્યારે કોઈનું ખરાબ ઇન્ટેન્શનથી ખરાબ નથી કર્યું તો ભગવાન આપણી સાથે બી નહીં કરી શકે.
હમ
આ બેન મુચકો માર જેવી વસ્તુ છે. આપણે હાથે કરીને ભવિષ્યની કે ભૂતકાળની કે પ્રેઝન્સની નેગેટિવ એપ્રોચમાં રહીને આપણે હાથે કરીને આપણે પેર પર કુહાડી મારીને ચિંતા રોગને આપણા મગજમાં નાખીએ છીએ. પણ વાસ્તવિકતા એવી છે કે આ જ પરિસ્થિતિ બધા માટે સમાન છે. કોઈ એક વ્યક્તિ આ જ સંજોગોમાં બહુ ખુશ રહેતો હોય છે, નિખાલસ રહેતો હોય છે, ત્યારે બીજો વ્યક્તિ કે જે પોતે જ જાતે બનાવેલા દુઃખો ઊભા કરીને રાયનો પહાડ કરીને એ ડિપ્રેશન, હતાશા, નિરાશા અને આગળ જતા મોતના ભયનો શિકાર બનતો હોય છે. તો હું આ માધ્યમ દ્વારા ચોક્કસપણે કહીશ કે આપણી માનસિક સ્થિતિ ઉપર, આપણા મનોબળ ઉપર જો આપણો કંટ્રોલ રાખીશું અને એકદમ નિખાલસપણે પોઝિટિવ એટીટ્યુડથી લાઈફને આપણે આંકન કરીશું તો આપણને આ જ નેગેટિવ વાતો છે એ પોઝિટિવ લાગવા મળશે અને એક આપણને પોઝિટિવ એટીટ્યુડથી દિવસ દરમિયાન આપણે વર્સ્ટમાં વર્સ્ટ સિચ્યુએશનમાં સામનો કરવાનો પણ આપણને એક હિંમત આવશે.
હમ હમ કલરવભાઈ, એક સવાલ મારી પાસે એવો પણ આવ્યો કે માનો કે આનાથી કોઈ પરેશાન છે, ખૂબ પરેશાન છે, તો એના માટે આપની પાસે કોઈ સાયકોથેરાપી કે એવું કંઈ છે ખરા?
સૌથી પહેલા કોઈ પણ પ્રકારના સાયકોથેરાપી બનવા લીધે એના કરતા સેલ્ફ એનાલિસિસ કરો. મતલબ કે તમે સેલ્ફ એનાલિસિસ કરો કે હું છેલ્લા 5-10 દિવસથી અથવા તો 1 કે 2 મહિનાથી હું પેલા સ્ટ્રેસમાં નહોતો, પણ અત્યારે મને સ્ટ્રેસ રહે છે, તો 1, 2, 3 એવા કયા મેઇન 3 રીઝન છે જેના લીધે હું સ્ટ્રેસમાં છું અને મારો વીક પોઈન્ટ ક્યાં છે અને મારી સ્ટ્રેન્થ ક્યાં છે. જો આ મારી નબળાઈ છે તો મારી સ્ટ્રેન્થથી હું એને નેગેટિવ વિચારોને કીધે પોઝિટિવથી ડાયવર્ટ કરું. એ પ્રમાણે જો પોતાનું સેલ્ફ એટલે આત્મા મૂલ્યન કરવામાં આવે અને સેલ્ફ એનાલિસિસ કરવામાં આવે તો આપણે પોતે જ આપણી જાતને સમજી શકીશું અને એમાંથી આગળનો રસ્તો મળશે. બીજી વસ્તુ કે જ્યારે પણ આપણે સ્ટ્રેસમાં આવીએ તો આપણું ટનલ વિઝન થઈ જાય છે, કે મતલબ કે આપણને કોઈ રસ્તો નથી દેખાવતો, આપણે એકદમ ઇનડિસિસિવ થઈ જઈએ છીએ, શૂન્ય મનસ્ક થઈ જઈએ છીએ. આવા સંજોગોમાં તમારા નજીકના મિત્રો જે તમને થરલી ઓળખે છે, તમારા સ્વભાવને ઓળખે છે, તેને આપણી સલાહ લો અને એ જે કે પ્રમાણે એના પર જો બ્લાઇન્ડ ટ્રસ્ટ કરવામાં આવે તો આ જે સિચ્યુએશન છે એમાંથી આપણે બહાર આવી શકીએ.
કલરવભાઈ, આમાં મેડિટેશન માનો કે અથવા તો યોગા લોકો કહેતા હોય છે, તો આમાં આપણને કામ લાગે ખરા આ પ્રકારની તકલીફમાંથી બહાર નીકળવા?
99.99% જ્યારે બી ચિંતા રોગ હોય, અકારણ ભય હોય કે મોતનો ભય હોય, સૌથી પહેલી વસ્તુ માઇન્ડ રિલેક્સેશન થેરાપી, મતલબ મગજને શાંત કરવાની એક્ટિવિટી. આ મગજને શાંત કરવાની એક્ટિવિટીમાં સૌથી પહેલા યોગા આવે, પ્રાણાયામ આવે, સ્પિરિચ્યુઆલિટી આવે, મ્યુઝિક થેરાપી આવે. અને જ્યારે આ પ્રકારની વ્યક્તિમાં એવું થાય છે કે તમારા મગજને તમે શાંત રાખશો તો ત્યારે મગજના વિચારો તમારા કંટ્રોલમાં રહેશે, ત્યારે જ તમે આ નેગેટિવ વિચારો પર કંટ્રોલ કરી શકશો અને આ માંદગીમાંથી બહાર આવી શકશો. તો જ્યારે બી તમે કોઈ પણ ડોક્ટર કે સાયકોલોજીસ્ટ પાસે જાઓ તો સૌથી પહેલા તમને પહેલી એડવાઇસ એ જ આપશે કે તમે યોગા કરો, પ્રાણાયામ કરો. અને અમુક જનરેશન એવું કે યોગા પ્રાણાયામ કરવાથી હું મગજ શાંત રહેશે, ઓટોમેટિક મને નેગેટિવ વિચારો નજર સામે આવે છે, વધારે પેનિક એટેક થઈ ગયું. તો આવા કેસમાં બીજી કોઈ એક્ટિવિટી કરો કે જેમાં તમે ફિઝિકલ એક્ટિવિટી કરી શકો, મતલબ કે તમે ચાલવા જઈ શકો છો, દોડવા જઈ શકો છો, હળવી એક્સરસાઇઝ કરી શકો છો, વ્યાયામ કરી શકો છો, સાયકલિંગ કરી શકો છો, સ્વિમિંગ કરી શકો છો. આ ફિઝિકલ એક્ટિવિટીના લીધે શું થાય છે કે મગજ ડિસ્ટ્રેક્ટ થાય છે, જે પોઝિટિવ હોર્મોન્સ હોય છે એનો સ્ત્રાવ વધી જાય છે અને અકારણ ભયમાંથી આપણને મુક્તિ મળે છે.
કલરવભાઈ, આપણી પાસે પ્રશ્ન છે પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા તે બદલ કલરવભાઈ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર જીવનના અંતને લઈને જે બિનજરૂરી ભય સતાવતો હોય છે તે વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કલરવભાઈ આપણને ખૂબ ઉપયોગી સલાહ એ આપી જે આજથી જ આપણે ફોલો કરવા જેવી છે. અને જો કોઈ આપણા દર્શક મિત્રો પૈકી કોઈને મૃત્યુનો ભય સતાવી રહ્યો છે તો તેમના માટે સલાહ સ્પષ્ટ છે કે નકારાત્મક આપણા જે વિચાર આપણને આવતા હોય છે એને દૂર કરવાની જરૂર છે.
દૂર આપણે એ રીતે કરી શકાય છે કે હંમેશા આપણે પોઝિટિવ થિંકિંગ અથવા તો હકારાત્મક વિચારો આપણે સતત કરવા જોઈએ. એનાથી આપણે મગજને શાંત રાખીને આપણે જીવનને આગળ વધારવાની જરૂર છે. જીવનને આપણે એમ કહી શકાય કે એન્જોય કરવાના ઈરાદાથી આપણે આગળ વધવું જોઈએ. નકારાત્મક વિચાર આવે છે તો ઘણી બધી તકલીફ સાથે લઈને આવે છે. સ્ટ્રેસ જે છે, આપણા ટેન્શન જે આપણે કહીએ છીએ, ટેન્શનને દૂર કરવાની જરૂર છે. ટેન્શનને કઈ રીતે દૂર કરી શકાય? તો એના માટે કલરવે સરસ વાત કરી કે કોઈ ધાર્મિક કાર્યક્રમોમાં આપણે જઈ શકાય છે, મેડિટેશન કરી શકાય છે, યોગા કરી શકાય છે અને એવા મિત્રો સાથે આપણે જે વિચારો છે એની આપ લે કરી શકાય છે જે આપણા હિતેક્ષુ છે, આપણી સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે, પરિવારના સભ્યો પણ છે, જે આપણને આ પ્રકારની તકલીફમાંથી બહાર નીકળવામાં મદદ કરી શકે છે. તો આજે આપણે આ ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. આ જે તકલીફ છે એનાથી બહાર નીકળવામાં મુશ્કેલ નથી, પરંતુ મક્કમ ઈરાદા જોઈએ, સાથે સાથે આપણે પરિવારનો સહકાર સાથે લઈને આગળ વધવાની જરૂર છે. તો આજે આપણે આ વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બે ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.